Kheda જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે ગેરહાજર શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરી છે. ભૂતિયા શિક્ષકોનો ડેટા મેળવતા જિલ્લામાંથી કુલ સાત શિક્ષકો મળી આવ્યા હતા. તમામને અગાઉ ત્રણ વાર કારણદર્શક નોટિસ અપાઈ ચૂકી હતી. આમ નોટિસ બાદ કોઈ જવાબ ન મળતા અત્યાર સુધી કુલ પાંચ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. આમ કઠલાલ મનોહરજીના મુવાડાના શિક્ષક ચૌધરી દીક્ષિતભાઈ કાનજીભાઈને બરતરફ કરાયા છે. કઠલાલ મગડોલમાં શિક્ષિકા એમીબેન જિગ્નેશભાઈ દાવલાને બરતરફ કરાયા, જ્યારે મહેમદાવાદના કરોલીમાં શિક્ષિકા જ્યોતિકાબેન મનસુખભાઈ પટોડિયાને પણ બરતરફ કરાયા છે. કઠલાલના પીપળિયાના શિક્ષિકા જિંતલબેન અશોકભાઈ પટેલને બરતરફ કરાયા છે. કઠલાલના કાણિયલ ગામના શિક્ષિકા સેજલબેન દવેને પણ બરતરફ કરાયા છે. અત્યાર સુધી સત્યાવીસ જુલાઈએ ત્રણ અને વીસ ઓગસ્ટે બે મળી કુલ પાંચ જેટલા શિક્ષકોને બરતરફ કરાયા છે.
Kheda જિલ્લામાં કુલ સાત શિક્ષકો હતા આવા અને ફેબ્રુઆરી મહિનામાં જ અમે એનો ડેટા મેળવી લીધેલો અને એમને કારણદર્શક નોટિસ ત્રણેક વાર ઇસ્યુ થઈ ગયેલી છે અને સતત ગેરહાજર રહેવાના કારણે જે શિક્ષક બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે એને કારણે અત્યાર સુધી અમે પાંચેક શિક્ષકોને નોકરીમાંથી રિમૂવ કરી દીધેલા છે.
આ શિક્ષકો ક્યાં ફરજ બજાવતા હતા અને કયા કયા શિક્ષકો હતા, કેટલા સમયથી તેઓ ગેરહાજર હતા?
ત્રણ શિક્ષકોને બાર સાત ચોવીસના રોજ નોકરીમાંથી રિમૂવ કરેલ છે, જેમાં કઠલાલ મનોહરજીના મુવાડા એમાં ચૌધરી દીક્ષિત કુમાર કાનજીભાઈ, કઠલાલ બગડોલમાં એમીબેન ઇગ્નેશભાઈ દાવલા, મહેમદાવાદ કરોલીમાં જ્યોતિકાબેન મનસુખભાઈ પટોડિયા, આ ત્રણ શિક્ષકોને બાર સાત ચોવીસના રોજ અમે ડિસમિસ કરેલ છે. એ ઉપરાંત બીજા બે શિક્ષકો વીસ આઠે અમે નોકરીમાંથી રિમૂવ કરેલ છે, જેમાં જિંતલબેન અશોકભાઈ પટેલ પીપળિયા કઠલાલ તાલુકો અને સેજલ દયાનંદ દવે કાણિયેલ કઠલાલ તાલુકો. આમ કુલ બે એટલે કુલ પાંચ શિક્ષકોને આપણે નોકરીમાંથી રિમૂવ કરેલ છે. અત્યારે હાલ તો હવે બધા શિક્ષકોની માહિતી મેળવી લીધી છે. લાંબા સમયથી ગેરહાજર કોઈ શિક્ષક એવો આ જિલ્લામાં છે નહીં. તેમ છતાં પણ જ્યારે આપણે રજા આપતા હોય ત્યારે વિદેશ જવાનું એક સોગંદનામું એમને રજૂ કરવું પડતું હોય છે અને એમાં અમે લખાણ હોય જ છે કે નિયત સમય મર્યાદા પછી હાજર નહીં થાય તો એમનું રાજીનામું એમને નોકરીમાંથી દૂર કરી શકાશે એવું લખાણ ઓલરેડી લઈ લેતા હોઈએ છીએ.